આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. કેદારનાથમાં વરસાદ અને ભૂસ્ખલનમાં ફસાયેલા ગુજરાતના 17 યાત્રિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર મારફતે ઉત્તરાખંડ એસઈઓસીનો સંપર્ક સાધી તાત્કાલિક બચાવ વ્યવસ્થા કરાવી હતી. કેદારનાથ ધામની યાત્રાએ ગયેલા અરવલ્લી જિલ્લાના 17 જેટલા ગુજરાતી યાત્રિકો ઉત્તરાખંડમાં મોટી લીંચોલી નજીક વરસાદ અને ભૂસ્ખલનને કારણે ફસાઈ ગયા હતા. વાતાવરણ અનુકૂળ થતાં જ રાજ્યના આ બધા જ યાત્રિકોને હેલિકોપ્ટર દ્વારા એરલિફ્ટ કરીને ગણતરીના કલાકોમાં જ સુરક્ષિત સ્થળે પહોંચાડી દેવામાં આવ્યા છે. સમગ્ર રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો કહેર યથાવત છે. તમામ જિલ્લાઓમાં તંત્ર દ્વારા સર્વેલન્સની કામગીરી ચાલી રહી છે. સાબરકાંઠાની હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ગઈકાલે વધુ એક બાળકનું મૃત્યુ થયું છે. હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં સાબરકાંઠા અને અરવલ્લીના 4-4 બાળકો તેમજ રાજસ્થાનના 2 બાળકોના મૃત્યુ થયા હોવાના અહેવાલ છે. જોકે 10 બાળકો પૈકી 2 બાળકોના રિપોર્ટ ચાંદીપુરા પોઝિટિવ આવ્યા હતા. તો પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મોટા નાયતા ગામનું 7 વર્ષનું બાળક ચાંદીપુરા વાયરસથી સંક્રમિત થતાં આજે તેનું સારવાર બાદ મોત નીપજ્યું છે. તો ડાંગ જિલ્લામાં ચાંદીપુરા વાયરસ અંગે તકેદારીના પગલાં લેવાઈ રહ્યા છે. આરોગ્ય વિભાગ દ્વારા ગામડાઓના કાચા મકાનનો સર્વે કરવામાં આવ્યો છે તથા નાના બાળકોને લઈને પણ સર્વે કરી રિપોર્ટ કરવામાં આવ્યો છે. જોકે ડાંગ જિલ્લામાં અત્યાર સુધીમાં એક પણ ચાંદીપુરા વાયરસનો કેસ નોંધાયો નથી. રાજ્ય સહિત દેશભરમાં આગામી સપ્ટેમ્બર મહિનાથી પશુધન વસ્તી ગણતરી યોજાશે. ડિસેમ્બર સુધી થનારી આ પશુઓની વસ્તી ગણતરીમાં પ્રથમવાર વિચરતા પશુઓનો પણ સમાવેશ કરાયો છે. રાજ્યની 28 સહિત દેશભરની આશરે 219 જેટલી પશુજાતોની ગણતરી કરવામાં આવશે. પ્રથમવાર મોબાઈલ એપનો ઉપયોગ સાથે 1 લાખથી વધુ કર્મચારીઓ વસ્તી ગણતરીમાં ડેટા એકત્ર કરવાના કામમાં જોડાશે. ઉલ્લેખનીય છે કે પશુધન વસ્તી ગણતરી કરતો ભારત વિશ્વનો એકમાત્ર દેશ છે. વર્ષ 2019ની પશુધન વસ્તી ગણતરીમાં રાજ્યમાં 267 લાખ પશુધન હતું. રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા જ્ઞાન સહાયકોના કરારની મુદત પૂર્ણ થતાં શિક્ષણ વિભાગ દ્વારા તેમના કરાર રિન્યુ કરવાની મંજૂરી આપવામાં આવી છે. જ્ઞાન સહાયક જે જગ્યા પર ફરજ બજાવતા હોય ત્યાં શિક્ષકોની જગ્યા ખાલી હોય તે સંજોગોમાં જ્ઞાન સહાયકોના કરાર રિન્યુ કરવાના રહેશે. જોકે શિક્ષકની જગ્યા ભરાઈ ગઈ હોય તે સ્થિતિમાં જ્ઞાન સહાયકને છૂટા કરવાના રહેશે.
રાજ્યમાં ચોમાસું બરાબરનું જામ્યું છે. આજે સવારે 6 વાગે પૂર્ણ થતાં 24 કલાકમાં 129 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ વરસાદ નવસારીના ખેરગામમાં 62 મિલીમીટર, ડાંગના આહવા અને વઘઈમાં 50 મિલીમીટર કરતાં વધુ વરસાદ વરસ્યો છે. વરસાદને કારણે રાજ્યમાં 70 રસ્તાઓ બંધ હાલતમાં છે. સ્ટેટ હાઈવે હસ્તકના 4 રસ્તાઓ પણ બંધ થયા છે, જ્યારે પંચાયત હસ્તકના 63 રસ્તાઓ બંધ છે અને અન્ય 3 રસ્તા અવરજવર માટે સ્થગિત કરાયા છે. જિલ્લાવાર જોઈએ તો પોરબંદરમાં પંચાયત હસ્તકના સૌથી વધુ 23 રસ્તા બંધ, જૂનાગઢમાં પંચાયત હસ્તકના 11 રસ્તા બંધ છે, જેને કારણે અવરજવરમાં મુશ્કેલી સર્જાઈ રહી છે. રાજ્યમાં વરસાદી માહોલમાં જળાશયોમાં પાણીની નોંધપાત્ર આવક થઈ રહી છે, જેથી રાજ્યના 206 જળાશયોમાં 53% જળસંગ્રહ થયો છે. સરદાર સરોવર ડેમમાં 56% જળસંગ્રહ છે. ગુજરાતભરના 48 જળાશયો 100%, 30 જળાશયો 70થી 100% ભરાઈ ગયા છે, જ્યારે 56 ડેમ હાઈ એલર્ટ પર, 12 ડેમ એલર્ટ પર અને 10 ડેમ ચેતવણી આપવામાં આવી છે. જ્યારે રાજ્યમાં અત્યાર સુધીમાં ખરીફ પાકનું કુલ વાવેતર 81% કરતાં વધુ થઈ ગયું છે. હવામાન વિભાગે આજના દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગાજવીજ સાથે ઘણા વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે, જ્યારે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ વરસે તેવી સંભાવના વ્યક્ત કરી છે. સુરતમાં વિદ્યાર્થીઓથી ભરેલી બસ દાંડી રોડ પરની સાકેત ચોકડી નજીક પાણી ભરેલા ખાડામાં ફસાઈ ગઈ હતી. અમારા સુરતના પ્રતિનિધિ લોપા દરબાર જણાવે છે કે ખાડામાં ફસાયેલી એક ખાનગી શાળાની બસમાં 30થી વધુ વિદ્યાર્થીઓ હતા. જોકે ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકો દોડી આવતા બાળકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. રાજ્યભરમાં નારી વંદન સપ્તાહની ઉજવણી થઈ રહી છે. 8મી ઓગસ્ટ સુધી ચાલનારા આ સપ્તાહ દરમિયાન તમામ જિલ્લાઓમાં સ્વરોજગાર મેળા, મહિલા સન્માન સમારોહ, કાયદાકીય જાગૃતિ જેવા વિવિધ સેમિનાર યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત જામનગર શહેરમાં VM Mehta Arts and Commerce College ખાતે મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા મહિલા સુરક્ષા રેલી તથા નાટક રજૂ કરવામાં આવ્યું હતું. તેમજ પોલીસ અધિકારીઓ તથા અગ્રણીઓ દ્વારા વિદ્યાર્થીનીઓને સ્વરક્ષણ, સાયબર ક્રાઇમ જાગૃતિ સહિત વિવિધ વિષયો અંગે માહિતી આપવામાં આવી હતી. રાજકોટના રેસકોર્સ મેદાન ખાતે આગામી 24થી 28 ઓગસ્ટ સુધી જન્માષ્ટમીની ઉજવણી નિમિત્તે લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત વિવિધ પ્લોટ અને સ્ટોલની હરાજી અને ડ્રો આવતીકાલે કરવામાં આવશે. રમકડા અને ખાણીપીણી અન્ય કેટેગરીના સ્ટોલનો ડ્રો સવારે 11 વાગે કરવામાં આવશે, તેમજ અન્ય કેટેગરીની હરાજી બપોરે 12:30 વાગે થશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો.